હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો જાણવાના છીએ કે નિયમિત રીતે જો તમે ત્રીસ મિનિટ સુધીનું walking કરો છો, એટલે કે ત્રીસ મિનિટ રોજે રોજ તમે ચાલો છો, તો તેનાથી તમારા શરીરમાં કેવા જબરજસ્ત ફાયદાઓ થાય છે. મિત્રો, સૌથી પહેલા તો વાત કરવા જઈએ તો ચાલવું છે ને એક શરીર માટેની ખૂબ જ સરળ અને ફાયદાકારક પ્રક્રિયા છે અને આ એવી પ્રક્રિયા છે કે જેને દરેક વ્યક્તિ કરી શકે છે. પરંતુ હા, આની ટેવ પાડવી એ દરેક વ્યક્તિ માટે કઠિન બની શકે છે, કારણ કે રોજે રોજ કોઈ ચોક્કસ સમયે ચાલવું એ થોડું કઠિન આપણા માટે બની શકે. પણ જો આ ટેવને તમે લોકો પાડી લેશો તો તમારા શરીરને અનેક જબરજસ્ત ફાયદાઓ થઈ શકે છે. મિત્રો, ફાયદાઓની વાત કરવા જાઉં તો અભ્યાસો અને વૈજ્ઞાનિક અવલોકનો એવું સૂચવે છે કે તમે લોકો જો નિયમિત રીતે આ રીતે ચાલવાની ટેવ પાડશો તો તેનાથી તમે પહેલા જે જીવન પસાર કરતા હતા તેના કરતાં હવે વધારે ખુશ રહી શકશો. જ્યાં મિત્રો, તમારું આંતરિક માનસિક સ્વાસ્થ્ય છે તે ખૂબ જ સારું રહેશે, મનથી તમે સ્થિર બની જશો અને અંદરથી તમે હેપીનેસનો અનુભવ કરશો. સાથે સાથે ચાલવાના બીજા ફાયદાઓની વાત કરવા જાઉં તો તે તમારું હાઈ બ્લડ પ્રેશર છે તેને કંટ્રોલમાં કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. એટલે કે જે લોકોને ઊંચું લોહીનું દબાણ છે તે લોકોએ પણ ચોક્કસથી રોજનું બને તેટલું વધારે walking કરવું જોઈએ, સામાન્ય રીતે ચાલવું જોઈએ. સાથે સાથે તમારું રક્ત પરિભ્રમણ છે, એટલે કે લોહીનું પરિવહન આખા શરીરમાં છે તે સુધરે છે અને તેનાથી મોટામાં મોટો ફાયદો એ થશે કે તમારા શરીરમાં પરસેવો વળશે. હવે લોહીમાં રહેલી અશુદ્ધિઓ છે તે શરીરમાંથી પરસેવા મારફતે બહાર નીકળી જશે અને તેનાથી તમારા શરીરમાં શુદ્ધ લોહીનો સંચાર થશે. તેની સાથે સાથે મિત્રો વાત કરવા જઈએ તો નિયમિત રીતે માત્ર તમે લોકો ત્રીસ મિનિટનું walking એટલે કે ત્રીસ મિનિટ ચાલશો તો તેનાથી તમારા શરીરમાં રહેલી કેલેરી છે તે પણ બર્ન થાય છે, ઓગળે છે. હવે કેલેરી બર્ન કેટલી થાય છે એ જણાવી દઉં તો તમે દિવસનું સામાન્ય walking કરો છો તો એક મિનિટ દરમિયાન લગભગ લગભગ તમારી બારથી પંદર જેટલી કેલેરી છે તે બળે છે. હવે આ કેલેરીની સંખ્યામાં વધારે અથવા વધારો અથવા ઘટાડો થઈ શકે છે એ તમારી ચાલ પર આધાર રાખે છે. એટલે કે તમે ખૂબ ઝડપથી ચાલી રહ્યા છો, ધીમે ચાલી રહ્યા છો અથવા દોડી રહ્યા છો અથવા કોઈ ઊંચાણવાળા ઢાળ પર ચડી રહ્યા છો અથવા તો પવનની વિરુદ્ધ દિશામાં તમે દોડી રહ્યા છો અથવા ચાલી રહ્યા છો, તો એ મુજબ તમારી કેલેરી બળવાની સંખ્યા છે તેમાં વધારો અથવા ઘટાડો થઈ શકે છે. અને આ રીતે રોજે રોજ જો તમે ચાલવાને બદલે થોડું થોડું ધીમું ધીમું દોડશો ને તો તેનાથી તમારી ત્રીસ મિનિટની અંદર મિત્રો કહેવા જાઉં તો લગભગ ત્રણસો ને ચાલીસ જેટલી કેલેરી છે તેને તમે બર્ન ખૂબ જ સરળતાથી કરી શકો છો. તેની સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં તો તમે લોકો જ્યારે આ પ્રકારનું walking કરો છો તો તેનાથી વૈજ્ઞાનિક સંશોધનો દ્વારા સાબિત થયું છે કે આપણા પગને અને ઘૂંટણને ખૂબ જ વધારે ફાયદો થાય છે. ખાસ કરીને કહેવા જાઉં તો આપણા ઘૂંટણ અને સાથે સાથે આપણા પગના જે સ્નાયુઓ છે તેને મજબૂત બનાવવાનું કાર્ય કરે છે, તેના હાડકાઓ છે તેને મજબૂત બનાવવાનું કાર્ય કરે છે.
ચાલવાથી આપણી માંસપેશીઓ છે તે પણ એકદમ સ્ટ્રોંગ બને છે. સાથે સાથે ચાલવાથી હમણાં વાત કરીએ એ પ્રમાણે આપણું હાર્ટ એટલે કે હૃદય છે તે પણ મજબૂત થવા લાગે છે અને તેનાથી મોટો ફાયદો એ થશે કે હાર્ટ એટેક આવવાની શક્યતાઓ છે તે પણ ઘટવા લાગે છે. આગળ વાત કરવા જાઉં મિત્રો તો ચાલવાથી આપણી યાદ શક્તિ છે તે ખૂબ જ વધે છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો તમે જેમ જેમ વધારે ચાલશો તેમ તેમ તમારું મગજ છે તે પણ સતેજ બનવા લાગે છે. આગળ મિત્રો વાત કરવા જઈએ તો જેમ જેમ તમારું વોકિંગ દિવસનું વધતું જશે, એટલે કે નિયમિત રીતે તમે ત્રીસ મિનિટ સુધી વોકિંગ કરો છો તો તેનાથી તમારી રોગ પ્રતિકારક શક્તિ છે તેમાં પણ સારો એવો વધારો થશે. ઉપરાંત ત્રીસ મિનિટનું વોકિંગ છે ને મિત્રો, એ તમને ઘણા બધા પ્રકારના કેન્સરથી પણ બચાવી શકે છે. એટલે કે ઘણા બધા ચોક્કસ પ્રકારના કેન્સરના કોષો છે એ તમારા શરીરમાં ઉત્પન્ન થવા દેતું નથી. તેની સાથે સાથે પરસેવા મારફતે શરીરની ગંદકી બહાર નીકળતી હોવાને કારણે તમારી સુંદરતામાં પણ વધારો કરવાનું કાર્ય ખૂબ સારી રીતે કરે છે. આગળ વાત કરવા જાઉં તો શરીરની સૌથી મોટી માંસપેશીઓ જે છે ને તે શરીરના નીચેના ભાગમાં આવેલી છે અને તમે ત્રીસ મિનિટનું વોકિંગ કરશો એટલે તે એક્ટિવ થશે અને તેની સાથે સાથે આ માંસપેશીઓ મજબૂત બનવાનું પણ કાર્ય થશે. આગળ વાત કરવા જાઉં મિત્રો તો ચાલવા માટે અમુક બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ, જેમ કે તમારે સૌથી પહેલાં તો યોગ્ય શૂઝની પસંદગી કરવી જોઈએ કે તેમ જેનાથી તમે કમ્ફર્ટેબલ રહી શકો, આરામદાયક તમારું ચાલવાનું બની શકે છે. તેની સાથે સાથે મિત્રો વાત કરવા જઈએ તો કઈ જગ્યાએ ચાલવું એવો પણ આપણને લોકોને પ્રશ્ન થાય, તો એના માટે મિત્રો તમને જણાવી દઉં તો તમારે લોકોએ સૌથી પહેલાં તો જો આજુબાજુમાં ક્યાંય બગીચો હોય, વૃક્ષોવાળી જગ્યા હોય તો ત્યાં સવારના સમયે તમારા માટે ચાલવું છે તે ઉત્તમ માનવામાં આવ્યું છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો માત્ર ચાલવું જ નહીં, જો તમે શક્ય હોય, તમારું શરીર સાથ આપતું હોય તો તમે ચાલવાની સાથે સાથે રનિંગ પણ કરી શકો છો, તે પણ તમારા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. રનિંગની સાથે જો વધારે શરીર તમારું સાથ આપતું હોય તો ચોક્કસથી તમે સાયકલિંગ પણ કરી શકો છો. આ બધી જ ક્રિયાઓ એવી છે કે જે તમારા શરીરને ખૂબ જ વધારે ફાયદો કરે છે. સાથે સાથે જો આજુબાજુમાં કોઈ પહાડી એરિયા હોય, ડુંગરોની આસપાસ રહેતા હોવ તો તેના પરનું ચઢાણ છે એ પણ તમારા શરીર માટે ખૂબ જ વધારે ફાયદાકારક બની શકે છે. મિત્રો આશા રાખું છું આપને અમારો આજનો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો આવા અન્ય વિડીયો મેળવવા માટે. આપનો ખૂબ ખૂબ આભાર.